તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધે મજામાં? તો તમે બધે મજામાં જશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. ભગવાન સૌનું ભલું કરે અને શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, તમારા પરિવારથી કરે, મારા પરિવારથી કરે. તો તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે કયો બ્લોગ છે. આજ તો જો કાંઈક વાતાવરણ તો કાંઈક અદ્ભુત છે, વરસાદ આવે એવું અને થોડોક પણ વરસાદ આવી ગયો છે. જોવા તમે કેવું મસ્તનું વાતાવરણ છે અને ઝાડવા પણ લીલા લીલા સમ થઈ ગયા છે. ઓ વાદળા થઈ ગયા છે. સૂરજ દાદા તો સવારના દેખાણા નથી આજ તો. અને આજે છે મતદાન, તો આપણે મતદાન દઈ આવ્યા છે, સવારમાં જ દઈ આવ્યા હતા. તો જો આપણે આ નિશાન કરી દીધું છે એના મતદાનનું. તો હવે મત તો દીધું છે, હવે કોણ આવે એનું કાંઈ હજી દસ પંદર દિવસમાં ખબર પડશે. તો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. આ દોરી બાંધેલી છે ને એમાં ટીપા જો કેવા મસ્ત મસ્ત મજાના દેખાય છે, દેખાય છે તમને? જો થયા છે. તો આપણે ઘર પાસે એક કોક સલેબ પીડે છે. જો બે માળના મકાન બનાવે છે, બે માળના મકાન બનાવવા એક કોક. તો કેવો મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે, ટાઢું વાતાવરણ થઈ ગયું છે. અને આજ તો આપણે મત દઈ આવ્યા છે અને ઘરે કાંઈક રસોઈ બને છે, ચાલો જોઈ શું બને છે અને ખાઈ લેવી. બપોરા થઈ ગયા છે અને આજ તો મતદાનની તો રજા હતી આપણે. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.